પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, નરસિંહ મહેતાએ કહ્યું છે કે અંતે તો હેમનું હેમ હુએ, પણ આ અંતે હેમના હેમ થવા માટે જે આત્મસ્મરણની સાધના છે એ ઘણી કઠિન છે. એ કઠિન સાધના માટે આપણે રાતને દિવસ અદકાયતને વેદનાઓનું રૂપાંતરણ કરીને યાત્રા કરવાની છે. વેદનાઓ એટલે આપણો આ મમ, મોહ, અહંકાર, જે મહાદુશ્મનો છે એનો સામનો કરી અને જીવ સટોસટની લડાઈ લડવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે અમર તો આત્મા જ છે. મારા તમારા સૌના મૃત્યુ પછી શ્રદ્ધાંજલિમાં તો એમ જ લખવામાં આવે છે કે પ્રભુ એમના આત્માને શાંતિ આપે. તો પછી સ્વામી રામસુખદાસજીએ તેમની ગીતા સાધક સંજીવનીમાં એવો સંદેશ વારંવાર આપ્યો છે કે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. તો આ જે આત્મભાવ છે એનો વિકાસ કરવા માટે જે કરવું ઘટે એ સમગ્ર ગીતામાં ત્રણ માર્ગથી બતાવવામાં આવ્યું છે. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ. સાધકને જે અનુકૂળ હોય, જે સુગમ હોય એ માર્ગે સાધના શરૂ કરી અને આત્મભાવને દ્રઢ કરવો પડે. આના સંદર્ભમાં આવો સંદેશ આપતી એક નાનકડી રચના છે, પઠન કરું છું. ના એમનો એમ રહી જા, ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા. ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા. તો ચીલા ચાલુ જીવન, દગડ ધગડ જીવન મૂકી અને આત્માના રસ્તે ચાલવું જોઈએ, હેમના હેમ થવા માટે. એના માટે મંજીરા લેવાની જરૂર નથી, તમારો શ્વાસોશ્વાસ કાફી છે. ના એમનો એમ થઈ જા, તું હેમ છો હેમ થઈ જા. હવે જે વાત છે એ કઠિન છે, જે આપણે મૂકી શકતા નથી અને તેથી આપણે હેમના હેમ થઈ શકતા નથી. કામ ક્રોધ ને લોભ મૂકી, કામ ક્રોધ ને લોભ મૂકી. ભગવાને ગીતામાં કામ, ક્રોધ અને લોભને નરકના દ્વારો કહ્યા છે. કામ ક્રોધ ને લોભ મૂકી તું પ્રેમ છો પ્રેમ થઈ જા, તું પ્રેમ છો પ્રેમ થઈ જા. કામ ક્રોધ ને લોભ મૂકી તું પ્રેમ છો પ્રેમ થઈ જા. ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા.
તો આ આપણું જે ચિદાનંદ રૂપ શિવોહમ સ્વરૂપ છે કેમ ભૂલી ગયા છે એની વાત છે. મોહ અજ્ઞાને ભૂલ્યો બધું, મોહ અજ્ઞાને ભૂલ્યો બધું, અંશી વંશની જેમ થઈ જા. મોહ અજ્ઞાને ભૂલ્યો બધું, અંશી વંશની જેમ થઈ જા. તો આપણે સૌ ઈશ્વરના અંશ છીએ, વંશ છીએ, અને પ્રભુ તો હેમના હેમ છે, એમના એમ છે, પ્રેમના પ્રેમ છે, એની વાત છે. ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા. હવે આમાં સાધનામાં એવું છે કે રાહ નથી જોવાની હતી. શુભસ્ય શીઘ્રમ, this moment is precious in whole life, this moment is precious. બધા પ્રબુદ્ધ પુરુષોએ વર્તમાનની હાજર ક્ષણને જ ગાઈ છે, તો શરૂઆત તો આ ક્ષણે જ કરવાની છે. જીવન દીપ ઠરી જશે, જીવન દીપ ઠરી જશે, આદિદેવ જેમ થઈ જા. જીવન દીપ ઠરી જશે, આદિદેવ જેમ થઈ જા. તો ભગવાન સૂર્ય આદિદેવ, જેને ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે સૌથી પહેલી ગીતા મેં આદિદેવની કહી છે. તો આદિદેવની જેમ આપણે અખંડ, નિત્ય, નિરંતર થવું હોય તો શાશ્વતીમાં જતા રહેવાની આ વાત છે. જીવન દીપ ઠરી જશે, આદિદેવ જેમ થઈ જા, ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા. અને છેલ્લે આત્માનું જે સ્વરૂપ છે, જેનું ગીતામાં વર્ણન કર્યું છે, એ અજ નિત્ય શાશ્વત છો તું, અજ નિત્ય શાશ્વત છો તું, એવો થઈ એમ થઈ જા. અજ નિત્ય શાશ્વત છો તું, અજ નિત્ય શાશ્વત છો તું, એવો થઈ એમ થઈ જા, એમ થઈ જા, હેમ થઈ જા, પ્રેમ થઈ જા, એમ થઈ જા, પ્રેમ થઈ જા, એમ થઈ જા, ના એમનો એમ રહી જા, તું હેમ છો હેમ થઈ જા. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.